Hello everyone, welcome back to my channel Kushal Gruhini. મારા આજના વિડીયોનું શીર્ષક છે satisfaction, એટલે કે સંતોષ. અને મને આત્મસંતોષ છે કે હું મારી દરેક જવાબદારી, દરેક કામ પૂર્ણ નિષ્ઠાથી નિભાવું છું. કોઈ મને ગમે તે કહેતું હોય, મને એનાથી હવે કોઈ જ ફરક નથી પડતો, રત્તીભર પણ મને ફરક નથી પડતો, કારણ કે ઈશ્વર સિવાય મારે હવે કોઈના પણ સર્ટિફિકેટની જરૂર નથી. કોઈ હવે મને કદર કે વખાણ આપે કે ન આપે, હું મારા કામથી કામ રાખું છું ને હવે મને મારા કામમાં જ રચ્યું પચ્યું રહેવું પસંદ છે. અને આજે છે 13 જુલાઈ 2025. આગલા દિવસે 12 તારીખે સ્વરા અક્ષરાના વ્રતનું જાગરણ હોવાથી રાત્રે મોડા સુધી જાગવાનું થયું, પણ 13 તારીખે મારે એક સરસ મજાના કાર્યક્રમનું આમંત્રણ મળ્યું હતું, એટલે ત્યાં જવાનું હોવાથી સવારે વહેલા ઉઠી ગઈ. લગભગ 4 વાગે ઉઠી અને કચરા પોતું કર્યું, નાહી ધોઈ અને પરવારી થોડા યોગા પ્રાણાયામ કર્યા અને કપડાં સૂકવવાના હતા, થોડાક વાસણ ગોઠવવાના હતા, થોડાક વાસણ ધોવાના હતા અને ચા નાસ્તો કર્યા બાદ સરસ મજાની તૈયાર થઈ ગઈ. અને પછી આ રીતે રસોડામાં આવી સ્વરા અક્ષરા માટે વઘારેલી ખીચડી બનાવી છે. એમના વ્રતનું જે આજે પારણું છે, તો એમને પહેલાંથી જ કહ્યું હતું કે મને વઘારેલી ખીચડી બનાવીને જમાડજો. અને આ એક રીતે સારું પણ થશે, કારણ કે 5 દિવસથી એમને કોઈપણ પ્રકારના મીઠું, મસાલા કે બીજા કોઈ અનાજ ઘઉં સિવાય ખાધા નથી, તો એમની પાચન શક્તિ થોડીક નબળી પડી હશે. અને આજે મેં બનાવી છે મગની દાળની વઘારેલી ખીચડી, તો એમના પાચન માટે અને ગટ હેલ્થ માટે પણ સારી રહેશે. આજથી 15-20 વર્ષ પહેલાં 100માંથી 90 સ્ત્રીઓ એવી હતી જેઓ ઘરમાં આર્થિક રીતે મદદરૂપ થવા માટે ઘરની બહાર જઈ કે ઘરે રહી અને ઘણું બધું કામ કરતા અને સાથે સાથે ઘરકામ પણ કરતા હતા. હવે માંડ 100માંથી 20થી 30 બહેનો એવા હશે કે જેમને ખરેખર આર્થિક રીતે જરૂર છે અને એ લોકો ઘરની બહાર જઈ અથવા તો ઘરે જ રહી અને નાના મોટા કામ ધંધો કરતા હોય છે. બાકીની સ્ત્રીઓ જેમને રૂપિયાની જરૂર ન જ હોય છતાંય એ લોકો ઘરમાં કામ ન કરવું પડે એની માટે, અથવા તો પોતાના મોજ શોખ પૂરા કરવા માટે, અથવા તો ઘરમાં રહેતા જે પણ સભ્યો હોય એમની સાથે કચકચ ન થાય અથવા તો એમની સેવા ન કરવી પડે એની માટે કરી અને ઘરની બહાર નીકળે છે અને પછી પોતાના કામનો, રૂપિયાનો ધોપ જમાવે, ઘરમાં કામવાળા રાખી દે એટલે ઘરનું બધું કામ પણ થઈ જાય અને રૂપિયા આવતા હોય એટલે ઘરના કોઈ વડીલ બિચારા બોલે પણ નહીં કશું. એક પણ રજા વગર અને એક પણ રૂપિયાના પગારની ઈચ્છા રાખ્યા વગર સતત 24 કલાક ચોકસાઈપૂર્વક અને પૂર્ણ નિષ્ઠાથી દરેક જવાબદારી નિભાવતી ફક્ત એક જ વ્યક્તિ હોય છે કુટુંબમાં, અને એ છે ગૃહિણી. તો દરેક ગૃહિણીઓને મારા સત સત નમન અને મને મારા ગૃહિણી હોવા ઉપર ખૂબ જ ગર્વ છે.
સો એન્જોય your life અને બી your favourite. હું તો મારી ફેવરેટ છું, કારણ કે મને હવે કોઈના સર્ટિફિકેટની જરૂરત નથી રહી. ઈશ્વર આપણી આશા પૂરી કરશે અને ઈશ્વર હંમેશા આપણી સાથે રહેશે. તો વિડીયો કેવો લાગ્યો એ જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરજો. એન્જોય.